હા, ગોવાબાના એરંડા તો થયા તો બાકી યુવાના જેવા લોબા ને લોબા થયા છે. ઓ વાત છે, તો તે બિયારણ લા.
અલે શંભુજી, બોલતા બોલતા જોવા યાર એકલા એકલા
હા ગોબા, બોલો. આ તો તમારા એરંડા જોતો જોતો જતો તો જબરજસ્ત તમારે જેમ વધ્યા તમે લોબા ને એરંડા લોબા.
વધારે ખાલી લોબા થઈ ગયા. તો બિયારણ કોનું છે?
હા, ચોટલા આયા તે?
હા, લાયો તો પેલા દુકાનથી.
એવું મને આલજો ને આવું.
હારા મોન લીધું તું યાર.
હું કયો છો?
તાણ શું અડે છે?
બરાબર, એ તમે ઓટો મારવા નીકળ્યો હતો.
એવું?
આ મકાઈ વાવી હતી તે જોતો આવું, ભૂંડ ભૂંડ ને બગાડી જ ના હોય.
તાન મકઈ વાઈ તમે?
મકાઈ વાવી છે.
તમે પાળી આલુ પડશે એકાદું.
પાર્યું તે હાલ દે, તમે તો યો ના શક્યો.
જોજો આગળ ના લગા કણજી મણજી નેચી આવી છે.
ના ના, તે ફલવી દો કે.
મેં આ મારું હજુ આમાં પૂંખી તે ચીકુડી કે પણ ઈંડા માર જેટલા વધી ગયા કે તે મો સોયલો આવીએ તો ઉજી જ નહીં.
એવું? હા, એવું.
તાણ અંગે
પણ એરંડા તમારા જેવા તો જો લેબરો અડ્યા છે, લેબરો અડે આવડા મોટા.
એ તો તાણ પૈસા એના જ ત્યાંથી માળો અમારે તો લાખ 1.5 લાખ રૂપિયા કાઢવાના વીઘા મોની તો.
એવું?
તાણ
આવશે હવે જો ફાલ્યા છે એવા તમારા જેમ જબરજસ્ત.
હું એવું કીધું તાણ જો ચીકુડી મુગા ભાવની લાયા હતા પણ આ જતી રહી બધી બરાબર. એટલે ઈંડા મેં વસૂલ તો કરવા પડશે એમ.
હા, એરંડમ તો વસૂલ કરવા જ પડશે.
તાણ એટલે આમ ઘેર ભેંસો હારી શું છે ખબર ચાર નહીં બીજી. એટલે ડોશી કે અમારે ચાર તો વાઢવા જવાનું.
આ ભેંસો ને આપણ મકાઈ છે ને કશો વાંધો નહીં, આ તમારા માટે શું ના છે કયો.
તે પાડી બાડી હાલો તે આપણે વાઢી જઈ. તે અત્યારે ઈ જો
હવ લેડો જોતા આઈ આપ.
એટલે પાડી બાડી બતાવે તે જોઈ લઈએ ને ભાવ ભાવ કરીને પછી તમારે હાલ દઈએ તે તો વાઢી જઈ
હવ લેડો, કશો વાંધો નહીં, તમારા માટે શું એવું તો ભાવ ભાવની ચિંતા ના કરો તમે.
લેવા હતા.
લેડો.
બીજી વરિયાળી તમારી જ નહીં કા?
આ વરિયાળી મારી જ શકતા ને થઈ છે ને ખાલી વરિયાળી જબરજસ્ત, પણ થોડી આ ભાગી છે.
મસ્ત થઈ જો. આ મારી જેવી લોબી થઈ એ તો લાયા હતા તાણ.
આ વધારે લોબી થઈ ને એમાં ભાગી, એરંડા ના ભાગે, પણ વરિયાળી તો ભાગી જાય છે.
વાત સાચી તમારી. દવા બાવા શોર્ટમાં રાખો યાર. કેવું થયું છે બધું મોલો આવ્યો.
આ મોલો તમે આપવાનું કરે કયો.
એટલે આ શંભુજી મેં ડેટો આવ્યો છું કે રેગણો છે?
હા, બટા તો બટા.
એવું આયા છે?
ઓહો ઓહો, જો ખાલી વાયા છે અમે ખાલી જબરજસ્ત ઉગ્યા છે એમ તો.
હા. ઓહોહોહોહો.
આ તો કીધું શાકભાજી ઘર માટે જે થોડી થઈ જાય.
ના, વાત સાચી છે, ઘરમાં ચાલે એવું છે. આરે મકઈ નહીં?
ઓ આ મકઈ,
હા,
અરે જો હે, આ જો ખાલી ભટા આયા છે ને.
મસ્ત આયા.
અરે જો ખાલી
બટાકા કઈ કાળા બટા જેવા આપણે થઈ ગઈ. હે આવું બોલે છે
હું બોલે છે, આ ભૂંડ ભૂંડ જ આયા મને એવું લાગે છે.
ભૂંડ ભાઈ નાખી આ મકઈ બધા મારું વાંચ્યું અમે.
જો પેલ બા કાઢવો પડશે મારે. ઓડ
શંભુજી આ ભાઈ નાખી શું કર્યું? અમે એવું વાંચ્યું ભાઈ.
ઓડ ઓડ,
જો મોય જઈને કાઢી આવો, મોય જઈને કાઢી આવો. જો
તમે હેડો, મને તો બીક લાગે છે એકલા તો.
લે શંભુ
આવું છે.
શેગડો વાળું છે, લાલ લાલ શેગડો છે, આવડો નાવડો શેગડો છે.
ના કાઢવા બોરી માર મકઈ માંથી.
આ ભૂંડ નહીં, આ કોઈ બીજું જાનવર છે યાર. જો આ
ના ચડો.
અરે ગોબો જો કઈ નાખે, પેલું આવશે તો મહી નાખશે હમણાં.
પેલું આ નાહો.
એ તને દોતિયામાં દોશું પડે છે ચમ, દોતિયા વાળા તન ગમતા નથી, મારા દોતિયા વાળા એ સાગરના કર્યા છે ચમ, દોતિયા વાળા તન ગમતા નથી. રોટલો ફૂલે નહીં તો તાવડી શું કોમની, ઘરમાં રહોડામાં ખેતરમાં એના ધણીનું કેવું મોના નહીં તો નફટ ડોશી હું કોમની. પણ હારી મારીને તો બહાર તો કાઢ્યો તો ઘેર.
નાહો ગોબા જલ્દી.
તો એ ચોકન ના આવો યાર.
પેલા હા
મકઈ.
ઓ મકાઈ મકાઈ છે,
શંભુ
મકઈ મકઈ.
હા
જલ્દી બોલો, ઘેર જઈને રોટલા કરવાના છે, એ ખાવાના છે.
પેલા ઓ મકઈને પાડી જોવા જો તમે
હા તે
તે જોવો ને, મને લાલ લાલ શેગડો જોવાનો કોક આવી નવું ઓના ખેતરમાં શીખર જોવાથી આવી છે.
હા ડોહા દેખવાની નહીં હોય તને, દેખવાની નહીં હોય. આજે લાગે નહીં દેખાતું જ નહીં ને પછી પછી લાલ લાલ જ દેખાય ને બધું.
અરે આશી વાત છે યાર,
હું દેખાતું નહીં. બે બે હોય બારી.
ઉભા રે.
ખબર નહીં નોમે નહીં આવડતું શીખર શું
આવું
અલે એ તો પેલું મકાઈ નું ફૂમતું બાળ્યું હ, લાલ લાલ કલર નું, એમાં બી હોય દોડતા દોડતા આવું.
મકઈ ના
મકઈ નું ફૂમતું એવું હોય?
લાલ બાલ ના હોય ના,
લાલ હોય
લાલ જ હોય.
તો તે શોખ જ જોઈએ કે છે.
મારા હારી શીખર મકાઈ વાવી હતી ને એમાં લાલ થયા હતા એટલે કહું.
તાર રાજગરો આવ્યો છે, હેડ બતાવીએ, હેડ જોઈ લે ખાલી.
બતાવજો બતાવજો શું છે રે, હું જોઉં, તમારે હજી ખબર જ નહીં.
નહીં જવું.
હેડો ઓન વાત તો
મુઈ મકઈ મકઈ હું તો આ વેસી મારે હેતાર.
અલે હેડો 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 મારા અંગાથી હેડો.
માર તો હેતર જોતું જ નહીં, વેસી મારું જ હું.
ઓન આગળ કરીએ આપણે ના જઈએ વખત જલસા એ જોવું જોઈએ ખબર પડે કે ના પડે. હવે મોટા થયા ધોકો લઈને ફરી જવા કે જતા હો માં.
હું કહું ગોવા દરિયાનું પાણી કોઈ માપી ના શકે.
હા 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 બોલો બોલો બોલો.
અલે બોલવા તો દ્યો. શું કહેતો? હા, દરિયાનું પાણી કોઈ માપી ના શકે, ના ફાફડાને કોઈ પોકી ના શકે. હેડો તમે ખાલી હેડો. કોણ હું હતું બતાવો ખાલી. શેબક છે તમારે મકાઈ ગયો.
હું એ એમ જ કેતો, શીરાનું શાક ના થાય, શંભુની વાત ના થાય. અને આ તો શંભુ ધોતી પકડીને દોડ્યો છે, ખબર છે?
શંભુની તો અમે શંભુ શંભુ તારી વાતો તો ગામમાં જેવી થાય ખબર છે. હાવ કે ખાલી ખાઈ ખાઈને ફૂલ્યું છે, કશું નહીં કે શરીરમાં.
આ જોજે, ધોતી ને બોતી શોકા શોય જોન ત્યાં વેટાઈ વેટાઈ શું થઈ ગયું મારું.
તમે અમે બધા વેટ જ કરે છે, ખાલી ધોતી વેટવાની હતી. હું
હા.
ચો બતાવો.
હજુ આ મકઈ આવી જાય હેડો. આ ઈ શેડું હેડજો ખાલી.
એ ગોબા નહીં જો રાડ.
અરે હેડો કી યાર.
અલ્યા હું બીવાય હું બીવાય હારા પાડા.
એ ફાફડા બા.
જોતી નીકળી ગયું મારા તો.
હા, તમે હેડો, આટલો ઉભા છે, મેં જઈને આવી બે જણા.
ઉભા રહો, હું આવું.
લે.
પણ ના, હું એમાં હેતર નહીં આવું.
હેડો બા, આટલા શેઢે ઉભા રહેજો, હેડો.
જતા મને તો બીક લાગે છે.
હા હા,
આવરા મોટા જ થયા ને હું બીક હની બીક મોટા થઈ ગયા લે હું જાણો છો
ગોડામ જો હેતર ને બેતર વેચી મારી.
હેડો હેડો.
હેડો. અલે હની બીક રાખવાની તમને ખબર તો છે આપણે કોણ છીએ ગામમાં.
આ જોજે, કોટા વર્ગ્યા છે મન તો.
શંભુજી હેડો કી યાર.
તમે વર્ગો એવા છો ને કોટાની વાતો કરે. હું ચાલે આ રે માં કહ્યું છે કે
એ આટલા જ આવી તું યાર. હું તો પેલા ગોઠમણું ખાઈ ગયો, પડ્યો તો ત્યાં ઉપર પડ્યો તો વળી મને ગઈ કાઢ્યો પાડા ભાઈ.
હેડજો મોય બતાવજો મને બતાવો.
ના માની આપું તો મોજી આવ યાર. આમ શંભુજી હેડો કે યાર.
અલે હું નહીં તમારા હું આગળ
મને બીક લાગે છે, હું નહીં આવતો.
ના હેડો યાર. હું આગળ થા.
હેડો કે હેડો.
હા જો આગળ તમે હો.
અલે આટલો તો આગળ શું પાછું શું થાય કયો.
હા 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 હા, આગળ જો.
એ જો બોલ્યું, એ બોલ્યું.